Rivabaના પારિવારિક વિખવાદ વચ્ચે વધુ એક વિવાદ સામે આવ્યો. Rivabaના ડ્રાઈવરે તેમના નામે દાદાગીરી કરી હોવાનો દાવો કરાયો છે. વિધાનસભા ગૃહની બહાર ગાડીના પાર્કિંગ મામલે થઈ બબાલ. Rivabaના ડ્રાઈવર અને સિક્યુરિટી ઓફિસર વચ્ચે તકરાર, અન્ય લોકોએ વચ્ચે પડી આ સમગ્ર મામલો થાળે પાડ્યો છે. હિતલ ફોન લાઈન પર જોડાયા છે. હિતલ, એક તરફ Rivabaના પરિવારનો તો વિખવાદ ચાલી રહ્યો છે, આ તરફ તેમના ડ્રાઈવરે દાદાગીરી કરી, સમગ્ર મામલો શું છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે વિધાનસભાના જે જવાનો રસ્તો છે, જ્યાં જે જગ્યાએ ધારાસભ્યો વિધાનસભામાં પ્રવેશ કરતા હોય છે અને ત્યાંથી નીકળીને બહાર પોતે જતા હોય છે, ત્યારે વિધાનસભા પૂરી થઈ ત્યારે સ્વાભાવિક છે કે ડ્રાઈવરો ધારાસભ્યોને લેવા માટે પાર્કિંગ નીકળીને એ પ્રવેશ દ્વાર તરફ આવતા હોય છે, ત્યારે Rivabaના ડ્રાઈવર દ્વારા ગાડી વચ્ચે મૂકી દેવામાં આવી હતી અને સિક્યુરિટી વાળાએ કહેવા છતાં એ ગાડી હટાઈ ન હતી. આ આ સમગ્ર મામલો પંદરથી વીસ મિનિટથી વધારે સમય ચાલ્યો અને વિવાદ પણ થયો હતો. ક્યાંક ને ક્યાંક સિક્યુરિટી વાળાએ પોતાના હાયર ઓફિસરોને પણ આ સંદર્ભે જાણ કરી હતી. વિધાનસભાના સંચાલન જે છે એ અધિકારીઓને પણ જાણ કરી હતી અને આખરે તકરાર ઉગ્ર થઈ હતી. જો કે સ્થાનિક બીજા અન્ય ઓફિસરો વચ્ચે પડતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો, પણ ડ્રાઈવર દ્વારા આ પ્રકારની દાદાગીરી કરવામાં આવી હોવાની ઘટના વિધાનસભા ગૃહના પાર્કિંગમાં બની હોવાની વિગતો સામે આવી છે.
જી,
જી.
આભાર આપનું માહિતી બદલ.